સંજેલી તાલુકા કન્યા પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવની ભવ્ય ઉજવણી. દાહોદના સંજેલી તાલુકા કન્યા પ્રાથમિક શાળા ખાતે આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં શાળામાં નવા શૈક્ષણિક સત્રમાં પ્રવેશ મેળવનાર ધોરણ 1ના ભૂલકાઓનું ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમનો શુભારંભ આંગણવાડીના સીડીપીઓ અને એસએમસીના સભ્યોના હસ્તે દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના અનુરૂપ હૃદયસ્પર્શી ઉદ્બોધન કરવામાં આવ્યું, જેમાં શિક્ષણનું મહત્વ અને કન્યા કેળવણીની આવશ્યકતા પર ભાર મૂકવામાં આવ્યો. નવા શૈક્ષણિક સત્રમાં ધોરણ 1માં પ્રવેશ મેળવનાર તમામ બાળકોને કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવીને ખૂબ જ ઉત્સાહભેર શાળા પરિવાર દ્વારા આવકારવામાં આવ્યા. આ પ્રસંગે દાતાશ્રીઓ અને વાલીઓ દ્વારા ઉદાર હાથે દરેક બાળકોને શૈક્ષણિક કીટ ભેટ સ્વરૂપે આપવામાં આવી. આ કીટમાં દફતર, નોટબુક, પેન્સિલ અને અન્ય જરૂરી શૈક્ષણિક સાધનોનો સમાવેશ થતો. આ ભેટ પ્રાપ્ત થતાં જ બાળકોના ચહેરા પર નવો ઉત્સાહ અને આનંદ સ્પષ્ટપણે છલકાતો જોવા મળ્યો. શાળા પ્રવેશોત્સવની સાથે જ પર્યાવરણ જાગૃતિના ભાગરૂપે શાળાના પટરાંગણમાં વૃક્ષારોપણનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મહાનુભાવો, શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષો વાવી પર્યાવરણ સંરક્ષણનો સંદેશ આપ્યો. આ કાર્યક્રમ સંજેલી તાલુકા કન્યા પ્રાથમિક શાળામાં બાળકોના ઉજ્જવળ ભવિષ્ય અને કન્યા કેળવણીના મહત્વને ઉજાગર કરનારો બની રહ્યો હતો. અહેવાલ ભૂપેન્દ્રસિંહ બારિયા, BHARAT NI ASMITA, Dahod, સંજેલી.